કિલો ભાઈ મકઈ ખાન ડોડો.
આનંદ વાળો ડોડો કહેવાય મને.
હા, અમેરિકન સર.
અને ચેવો ભાવ? અમેરિકન American American.
અરે અમેરિકા લાવતા છે યાર. હા, તો મિત્રો જો આવી ગયા બરફના ગોળા.
વીસ રૂપિયા, વીસ રૂપિયા.
આ કિરણભાઈ જો ખાલી ખાયા. પકડી લે પબ્લિક.
હા, ગોળો બોળો ખાવા બીજું તો એવું બતાવે.
હા, આ જો ખાલી ભાઈ ભજીયા. તો જય માતાજી, જય શ્રી ગોતરમાં. સ્વાગત છે મિત્રો આજના વિડીયોમાં અને મારા નવા વ્લોગમાં. તો આજે જવાનું છે મેળામાં. કઈ જગ્યાએ જવાનું ભાઈ આપણે મેળામાં પૂરા?
જીલિયા જીલિયા ચિલેશ્વર
એટલે
હા, જિલેશ્વર મહાદેવનો મેળો જબર ભરાય અને દર વર્ષે ભરાય, બધા જઈએ, બહુ મજા આવે.
મહાદેવે.
શું કેવું,
હા
હા,
મજા આવે ને?
હા, મજા આવે, ફૂલ મજા ગરમ.
ફૂલ ફૂલ માહોલ ગરમ.
હા, અને આ ભાઈ કઈ ગયા આપણે? આ કોણ છે?
હા, આપડે સંજયસિંહ એમ પેલા વિજુભા, લાલ ટોપી વિજુભા.
સંજય છે. વાહ ભાઈ વાહ,
ગોગલી નચારી.
વિજુભા. હા, અને ખરેખર મજા આવશે મિત્રો, બરાબર? તો વિડીયોમાં જોડાઈ રહેજો અને નવા આવ્યા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે મળીએ મેળામાં, બરાબર? તો વિડીયો જોતા રહેજો. તો જુઓ મિત્રો, હાલ આપણે ઊભા છીએ ધોંધરાના બસ સ્ટેન્ડ અમારા ગામના.
આમાં ચકરી.
મજા ભાઈ?
હો
શું જાણું આપણે?
જીલિયા
હા, નરેશજી આવ્યા છો. વાહ ભાઈ વાહ. હા, તો તો ખાલી મેળામાં જવા માટે તો વસ્તી આમ ચેવી પેલું કરી રહી. જુઓ ખાલી. આપણે હેરતું જવું હો, હેરતું જવું.
હો
આપણે વચ્ચે આપણે જિલ્લા કેટલું થાય?
જીલિયા હોય તો તું છે ચાર કિલોમીટર જેવું.
ચાર જેવું થાય ને? ને તો હેરતા જે મજા આવી જાય, કેવું મજા જાય, મજા, ફૂલ મજા આવે.
હા, મજા આવી જાય.
જો ખાલી
બધા છીએ. હા, આજ કયો હાલો
હવે ઇકો આવી છે. જો ઇકો, શું કે, શું કહો
ઈકો શું કે? હા, હાલો ચલા એ છોકરા ભાવ નહીં લે.
કાકા?
જો પેલા ડ્રાઈવરની સીટમાં આવી ગયું લે.
એ ભાઈ
એ સાધન બેસી ગયા બધા.
હું જવા દઉં ગાડી.
પેલા સંદાન ખોરામ બે દે,
જા ગાડી જાય,
જા દો ગાડી, જવા દો.
સંદાન ખોરામ બે દે.
જાજે. જો હવે ગાડી હેડી છે મારી. કાકા ચિયા ગામના હો?
ચિયા કોણ મેળે જવાનું કહો?
એને તમે ચિયા ગામના હો?
જીલિયા જીલિયા,
જિલ્લાના છો? એવું?
અમારે જીલિયા જ જવાનું.
અમારા કાકા છે જિલ્લાના છે. જો હવે એમના ગામમાં જ જવું મેળામાં.
India class.
હા, આ જો કંપની આવી, કાચની કંપની,
અમારી કંપની આવી.
ધોંધરાની કંપની છે. જો ખાલી ચાલ મસ્ત ખાલી.
જો
બકા, થોડું ખોલ ને દરવાજો, પાછો કર.
આગળ શનિદેવનું મંદિર આવે.
ચાલશે ને?
જો ગાયો ચલો ખાલી. આ ધોંધરાની છે, આપણી શક બીજી નહીં ને.
હમ એટલે આપણી આપણી શનિદેવનું મંદિર આવ્યું, બતાવો લોકેશન.
તમારું ગોમ આખું છે હવે આટલું તમારું હેલ્પ થઈ જ કે ભાઈ
ઇલાકો જ આપણો, ઇલાકો જ આપણો.
આ આ શનિદેવનું મંદિર જો.
પુલના પેલા શેડે તમે કહો, અમારી હતા પેલી આશ્રમના નિહાળ રે ને
શનિદેવનું મંદિર.
હા
એટલા સુધી.
વાહ,
ખરું ખોટું બગા?
જો જોગણીમાનું મંદિર.
વાય વાય
જય.
જય
એટલે આ ખબર હું આ તો હવા બન્યું નતું બન્યું તારે હું હાથા મોટો તો એને લેવા આવતો લેવા.
એ બાબારી.
હા, બકા, હાથા મોટો તો હું જ ગાડી લઈને આવતો, એમને ખબર. હેડે કેવા હેડે જો મેળા
એ
મેળા ના કરતો થયા એ કાકા,
ઓહો, એ જે મેળા મેળામ
એટલે મેરા
એ તો થઈને હાલે હવે ના હા, હાલે
મેળામ જાજો કે તે એટલે મેળા મેળો કાકા. હા,
ના ને યાર ભાઈ, આ તો
બારે બારે હેડો પછી.
બકા, હવે તમે મજા કરો ફરીને આવો ચેવા.
હા કાકા, તમારે નહીં આવે મેડમ?
અમે તો જઈને સવારે વહેલા તો બેલીને પચો ચડી, તમે ઉઠ્યા ના.
એવું. અને આ વિડીયો તમારા આવે ને, આ વિડીયો યુટ્યુબમાં આવશે.
ત્રણસો ને પોસઠ દિવસ આ કાકો જવા વાળો પૂછે.
હું શું કહું, વાપરો કહો, આ વિડીયો ને યુટ્યુબમાં આવશે હો.
ના ના, બરાબર, ના ના, કશો વાંધો નહીં, કારણ કે અમે તો ભાઈ કાયમી કે આ મકાન ખબર
હા, જો ભાઈ આ મેળો આવી ગયો, અહીંથી જવાનું છે.
બકોને તમે રોજ રહેવા.
તો મિત્રો આપણે આવી ગયા છીએ મેળામાં, બરાબર. શું કેવું ભૂરા થઈ ગયો લે ભૂરો?
પૂરા રે.
આવી ગયા ને બધા?
આઈ ગયા, આઈ ગયા.
ના, મેળામાં આવી ગયા.
જોઈ શકો છો તમે ફૂલ માહોલ.
હા, જો ખાલી ચેટલી વસ્તી જાય જો.
માહોલ ગરમ.
હા, માહોલ ગરમ છે જો ખાલી. ખરેખર આ મહાદેવના મેળામાં હો ને દર વખત બહુ વસ્તી હોય એમ.
હા,
હા, હજુ તો તમને મેળામાં જુઓ વસ્તી ચેટલી હોય બતાવીએ, બરાબર. કેવી મજા આવે મેળામાં,
મેળામાં મજા આવે છે,
મજા મજા.
મજા આવે.
મજા આનંદ.
તમે ખાલી મેરામ જોવા ખાલી.
ચોણસમાં બાજુમાં અમારું ધોંધરા ગોમ અને ધોંધરાથી ચાર કિલોમીટર થાય, બરાબર ને.
હમ.
અને મહાદેવનો જિલેશ્વર મહાદેવ કહેવાય. અને દર સોમવાર શ્રાવણ મહિનાના જે સોમવાર આવે ત્યારે મેળો આવે. તો જુઓ આટલે મેળો ચાલુ થઈ જાય, બરાબર. ખરેખર વસ્તી બહુ હોય, મજા આવે.
પૂરા કોઈ મેળામાં કોઈ લાવવાનું?
હું ઓવા રમકડું લાવવું.
મેળામાં કોઈ લાવવાનું? શું લાવવાનું? રમકડું કેમ આવે છે? કોમેડી જ કરે.
હવે લાવું ભાઈ.
રમકડું લાવવાનું મારે.
હા, ટર્બો લાવો, ટર્બો.
હા હા, એવું ને.
ઓર્ડર હોય તો કહેજો તઈ.
જેસીબી ભરવા લાયા હું તો.
ખરેખર આ ભાઈબંધ ખરેખર એટલી મસ્ત કોમેડી કરે ને ભાઈ.
અને અમાર ભાઈ બંધ જેસીબી લાવજે.
અમે બધા પહેલાં ફોન કરતા હું કેવું ભેરું મજા આવતી એમ. બરાબર, જો ખાલી માહોલ.
માં લાલ ટોપી દેખાતી નહીં છે, લાલ ટોપી, લાલ ટોપી.
કોણ તો આ હવે લાલ ટોપી.
અરે લાલ ટોપી.
વાહ,
હા હા, મોજ કરે ખાલી.
કંકોરાનો બિઝનેસ બિઝનેસ છે, કંકોરાનો.
શું ભાવ આલ્યો ભાઈ?
સિત્તેર રૂપિયા કિલો.
વાહ ભાઈ વાહ.
સિત્તેર રૂપિયા કિલો. વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, શું ભાવ હાલે?
હા, વિડીયોમાં આવી જાઓ, યુટ્યુબમાં આવી જાઓ.
ચિંતા ના કરજો, ચિંતા ના કરજો, કઈ એવું ના વિચાર.
અમેરિકન મકાઈ યાર ભાઈ, આમાં અમેરિકન મકાઈ પચાની ત્રણ,
હા, કેટલી?
પચાસ ની ત્રણ, પચાસ ની ત્રણ.
હો,
પચાની ત્રણ અમેરિકન મકાઈ.
અમેરિકાની મકાઈ પચાસ ની ત્રણ, પચાસ ની સ્પેશિયલ અમેરિકાની છે હો ભાઈ.
હા.
મસાલા વાળી છે, મસાલા વાળી.
એ પૂરા આ અમેરિકા મકાઈ છે
હા બોલો. ઓહો, અમેરિકાની ના.
ગરમ મકાઈ, ગરમ મકાઈ એમ તો નહીં યાર.
પૂરા. મકાઈ બકાઈ લેવી નહીં?
મકઈ મકઈ હાલ ના હોય, છેલ્લે હોય
હા,
હેતા ટાઈમે, હેતા ટાઈમે
એટલા ટાઈમે. પચાની હાથ લઈ જવી છે મફતમાં.
બજાર ચલી
પચાની હાથ.
દર્શન કરતા મહાદેવ.
હો મહાદેવ જવાનું પેલા, મહાદેવ પછી મેરો.
હા, તો મિત્રો ટ્રાફિક બહુ છે એટલે આપણે મહાદેવના દર્શન કરતા આવીએ. તો આવી ગયા જો જલેશ્વર મહાદેવ. જો મિત્રો મહાદેવનું મંદિર છે, ખાલી ટ્રાફિક જુઓ.
મહાદેવનું મંદિર આવ્યું.
મહાદેવનું મંદિર આવી ગયું છે, અમે જઈ રહ્યા છે દર્શન કરવા.
હા, દર્શન કરવા જવું.
એ ભૂરા, ટ્રાફિક જેવું, ટ્રાફિક છે જબર. હા,
દર્શન કરવાની જગ્યા નહીં.
જગ્યા જ નહીં. જય મહાદેવ. તો મિત્રો, મહાદેવના દર્શન થઈ ગયા, બરાબર. અને વસ્તી જુઓ ખાલી આજુબાજુમાં
હા, દર્શન થઈ ગયા. ટ્રાફિક ફૂલ હતું.
જો,
ચાલશે અમાર તો, ચાલો જ છે.
ખાલી છોકરો શું કૂદે.
છોકરો કેવું કીધું?
હા
Hi guys,
હા,
hi guys.
મિત્ર, પેલા ઢગલા બેહવા જવું લેવાડા પેલા મિત્ર.
એ એ ભૂરા, એવું કહેવાય, પેલું કહેવાય આવું હોય.
એ તો છે ને, એ તો હું કહેવાય પેલું હોંગકોંગ કહેવાય, હોંગકોંગ.
હા, એટલે એટલે એને આવું તો ચોય નહીં હોય, કોઈ મેળામાં નહીં હોય ને, કોઈના મેળામાં જ ના હોય.
કોઈના મેરામ દેખાય જ નહીં આ તો.
વાહ. હા, બોલો. વાહ, જો અમારા લાયા છે પાણીનો બાટલો, મસ્ત પાણી પીવાનું છે. બોલો, અમે મેળામાં જ આયા. તો જો અમારા બધા બેસી ગયા હું. વાહ, મેળામાં નરેશભાઈ આવી ગયા. જો, એ મોટું બધા લે, એ મોટું બધા, મોટું બધા. હા, જો કોણ કોણ આયા?
આ બધા ફ્રેન્ડ લોકો બધા
જો
my best friend.
Best man એમ. વાહ. તો જોવા મિત્રો, આજે રજા કિરણ રોહિત શર્મા, વિક્રમ બધા આવી ગયા. શું કે આ મજા મેળા, મજા મજા. મારા પાછળ જોવા ખાલી આ એટલી સ્પીડમાં જાય ખબર નહીં પડતી.
તો મિત્રો, આયા છીએ બરફનો ગોળો ખાવા. અને જો અમારે ખાલી પાલટી કોણ આવે ખબર? એ આ મહેશ ભુવાજી હાલે. જો, શું કેવું મહેશ ભુવાજી, બરાબર ને? એ ખાલી અમારા ગોળા બહુ મસ્ત બનાવે. તો મિત્રો જો, આવી ગયા બરફના ગોળા.
વીસ રૂપિયા, વીસ રૂપિયા.
આ કિરણભાઈ જો ખાલી ખાવા કોઈ કઈ લે પબ્લિક.
હા, બરોબર ખાવા બીજું તો એવું બતાવે.
હા, આ જો ખાલી મહેશ ભુવાજી ખેલે, એક વાર ખેલે ખેલે ખેલે. જો, હા
મોસમની મોજ નહીં, બિન સિઝનની મોજ નહીં લેવાની.
હા,
અને આપણે તો ખાવા પીના શોખીન છીએ, આપણે તો ખાવા પીના શોખીન છીએ.
કેવું? હા, અમારા વિક્રમભાઈ ખાવા પીવાના શોખીન હો. તો બરફનો ગોળો ખાઈને પછી બ્લોગ વિડીયો ચાલુ કરીએ, બરાબર? તો હજી બધા જય માતા.
તો લગાવજો.
તો જો મિત્રો, હવે આયા છીએ બરફ ખાઈને ગોળો ખાધો અને આવા મકઈ ખાવા આયા, જોઈ લો.
લે આગળ
તમે એક થેલી મેલજો ભાઈ, આગળ જઈને કાઢે.
ચીખી બનાવો, ચીખી મસ્ત બનાવો.
ઉતાર રાખો,
એટલે ભારે જો ભયંકર વાંધો ના મેલ.
ઉતાર રાખવાની માફ માફી રાખજો બા, મરતું મારતો. જીવનમાં મોજ શોખ જ કરવાના હોય, કરવાનું હોય જીવનમાં મોજ શોખ જ કરવાનો કરવાનું.
હા, શું કરો? જીવનમાં મોજ શોખ કરવાના એવું વિક્રમભાઈ કે અમારા. વિક્રમભાઈ, મકઈ ખાન ડોડો.
આનંદ વાળો ડોડો કહેવાય મને.
હા, અમેરિકન સર.
અને ચેવો પાવ અમેરિકન American American.
અરે અમેરિકા લાવતા છે યાર. હા,
તને ખબર છે કોની કાઢવાની ખબર?
તો મિત્રો ટ્રાફિક બહુ છે, બરાબર? અને જુઓ તમે,
લેડો.
અને હવે મકઈ ખાતા ખાતા જવાનું છે, બરાબર?
એટલે પૈસા તો બહુ યુવાના પણ
તો આગળ મળીએ આપણે. તો જય માતાજી. અમે હવે મેળામાં જઈને આવ્યા અને હવે ઘેર જઈએ છીએ, બરાબર? તો કિરણભાઈ, કેવું મજા આવી કે મેળામાં?
મોજ મોજ પડી જાય.
વિક્રમભાઈ, મજા આવી.
મજા મજા જીવન.
તો મિત્રો, આપણે એ વિડીયો આટલો પૂરો કરીએ, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ જાય, બરાબર? એટલે પછી મજા નહીં આવતી. તો નવા આવ્યા હોય તો ચેનલ લાઈક અને શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો, અને જેવા અત્યારે સપોર્ટ કરો છો એવા સપોર્ટ કરતા રહેજો. તો બધાને જય માતાજી.